आप सबको राम राम। आज हमारे राम आ गए हैं। सदियों की प्रतीक्षा के बाद हमारे राम आ गए हैं। सदियों का अभूतपूर्व धैर्य।
જય દ્વારકાધીશ, જય શ્રીરામ. આજે વિશેષ દિવસ છે અને બાવીસ જાન્યુઆરી સોમવાર, એટલે જે ભારત અને વિશ્વભરના જે સનાતનીઓ હતા તેની ઇંતજારનો અંત આવેલ છે. આજે આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની એકદમ જહેમતથી અયોધ્યા ખાતે રામલલાનો પ્રાણ પ્રતિષ્ઠા અત્યારે ચાલુ છે. ત્યારે આપણે અત્યારે જામનગર પાસે રાવલસર ગામે છીએ અને આપણે જ્યાં બેઠા છીએ તે ધારાસભ્ય પબુભા માણેકના મોટા પુત્ર નરેન્દ્રસિંહ માણેકની વાડી ફાર્મ હાઉસ ખાતે આજે વિશેષ દિવસ, આજે બાવીસ જાન્યુઆરીના જે ભગવાન શ્રી રામનો વિશેષ દિવસ છે તેને અહીં પણ વિશેષ ઉજવણી કરવામાં આવી રહી છે. ઓખામાં તો સાત દિવસથી રામધૂન ચાલુ જ છે, પરંતુ નરેન્દ્રભાઈ અહીંયા, નરેન્દ્રસિંહ અહીંયા આજે વિશેષ સવારથી જ કાર્યક્રમો ચાલુ છે. રાત્રે પણ ભજનનો કાર્યક્રમ છે, અત્યારે પણ મહેમાનો આવ્યા છે. તો આપણે નરેન્દ્રસિંહભાઈ, આજે ઓખામાં પ્રોગ્રામ ચાલુ છે, તમે અહીંયા રહો છો, જામનગર રહો છો, અને અહીંયા ખાસ શું પ્રોગ્રામ છે આજનો?
પ્રોગ્રામ તો ખાલી તમે જે કીધા એ જ લીટી મુજબ, હું તો માઇકનો માણસ નથી, પણ છતાંય એમ થાય છે કે આખો ભારત અને વિશ્વમાં વસતા આપણા સનાતનીઓ માટે આ બીજી દિવાળી છે એવું કહે છે.
જી.
તો મેં પણ એમ કે ફૂલની તો ફૂલની પાંખડી, આપણા અયોધ્યામાં રામ મૂર્તિ પ્રતિષ્ઠાનો જે આજે વિશેષ કાર્ય, જે નામ જ દિવાળી આપ્યું છે બીજી, તો એના અનુસંધાને મેં પણ એવું વિચાર્યું કે આપણે અહીંયા ગામ સમસ્ત પ્રસાદ મહાપ્રસાદનું આયોજન કરીએ.
જી જી.
ગામમાં એક શિવજીનું મંદિર છે, હનુમાનજીનું મંદિર છે, ત્યાં રામયાગનો યજ્ઞ કરેલ.
જી.
પછી બપોરે અત્યારે સમૂહ પ્રસાદ, બધા મહેમાનો, રામ ભક્તો, હેતુ મિત્રો, પછી ગામ ગ્રામજનો, મહાપ્રસાદનું આયોજન છે.
જી.
આખો દિવસ અહીંયા પણ ધૂન ને એવું આયોજન હતું ને સાંજે પાછું ભજનની સંતવાણીનો કાર્યક્રમ છે, જેમાં આપણા દ્વારકાના જ મારા મિત્રો છે ગઢવી સમાજમાંથી, એ આવીને ભજન લલકારશે સવાર સવાર.
જી.
નરેન્દ્રસિંહ, ખાસ પ્રશ્ન એ છે કે પાંચસો વર્ષનો ઇતિહાસ છે અને ખાસ કરીને અત્યારે છેલ્લા ઘણા વર્ષોથી આ રામ મંદિરના નામે ઘણું બધું થયું ભારતભરમાં. એક યુવા તરીકે અને મીડિયાથી તો આપ દૂર જ રહો છો, પરંતુ આજે આ વિશેષ દિવસ છે અને ખાસ કરીને રામ મંદિરનું જે સપનું હતું લગભગ આજે સાકાર થઈ ચૂક્યું છે, શું કહેશો આપ?
હા, એ તો સો ટકાની વાત છે. આટલા વર્ષનો આમાં તો કેટલા જણાનું બલિદાન છે ને જે કોઈ એમ આખું વાતાવરણ ડહોળવાની પર કોઈ કોશિશ કરતું હોય તો સાડા પાંચસો વર્ષ પહેલાં મંદિર તો હતું.
જી જી
એટલે એ વાર્તામાં આપણે જો એમ ન પડીએ અને સહર્ષ વધાવી લઈએ, આ આપણા જે શાસ્ત્રો મુજબ જે એમ કહે છે કે અયોધ્યામાં જ ભગવાન રામનો જન્મ થયો, એ તો હકીકત છે.
જી
હવે જગ્યા માટે વિરોધ ના થાય એને ના જોતા, અયોધ્યા તો સાચું અવધ જે કહેવાય, અયોધ્યામાં તો રામજીનો જન્મ તો છે જ છે.
જી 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 જી
તો ત્યાં જ એની જગ્યા ઉપર એવું બન્યું, જેમ કે દ્વારકાધીશમાં જે કૃષ્ણલીલા ભગવાને કરી ત્યારે એના જ ગોકુલ મથુરાને પછી દ્વારકા આવ્યા, એવી રીતના રામ ભગવાન તો વનવાસમાં હતા ને, અયોધ્યા તો પાછા રહ્યા જ નથી.
જી
અયોધ્યાનો જન્મ છે તો જન્મસ્થાનમાં એનું મંદિર બને, એ એક બધાએ સહર્ષ વધાવી જ લેવું પડે.
જી જી. ખાસ કરીને જે ભારતભરમાં અમુક લોકો દ્વારા જે અત્યારે કાર્યક્રમ થાય છે અધૂરું મંદિર ને એવી બધી ચર્ચાઓ ને ઘણી બધી હાલતી હતી, જે અત્યારે પૂરી થઈ ગઈ છે લગભગ, કારણ કે વિરોધીઓએ ઘણા બધા વિરોધ કર્યો. શું કહેશો આ વિશે? અત્યારે જે પરિસ્થિતિ વિરોધ કર્યો તો એના વિશે શું કહેશો આપ?
એ વિરોધને આ બધું એના માટે તો બહુ નાનો માણસ છું, આપણું એ ગજુ ન કહેવાય કે એ વિરોધ થયા થયું, કોઈ શું કીધું.
જી જી
જે એક હું એમને દાખલો તમને એમ દઉં, જો નિસ્દિન જામે રહે સો તામે તરે,
જી
સરિતા ગજ કો લે ચલી ઓર મીન ઉલટા તરે. એનો અર્થ ગાંડી તુર નદી બે કાંઠે વહી જતી હોય, એમાં હાથીને ઉતારો ને એટલે ઓલા છેડે નાખી દે, પણ નાનકડું આમ તો ઓડું માછલું સામે તરતું હોય.
જી જી જી
એટલે જેનો વિષય છે એમાં બોલે ને તો પરફેક્ટ જ વાત હાલે. બાકી તમારે આ આપણા એક સિસ્ટમ છે એવી કે બે વર્ગ છે, તમારા તમારા વિશે હમણાં કાંઈક હું વિરોધ બોલું એટલે તમારા વિરોધી એમ કે બરોબર છે, એને જરૂર હતી, આમ જ કહેવાની જરૂર હતી, ને તમારા મારા બાજુના છે એમ કે ના ના એ ખોટું કર્યું છે.
જી જી
એટલે એક ગમે એ વાત ઉપર આપણે ઓમાં જઈએ એટલે એક બે વર્ગ, તમારા એક વિરોધ વર્ગ ને એક ઓલો વર્ગ, એના કરતાં સહર્ષ વધાવી લેવાનું. જે આયોજન થાય છે બધા જે બધા હાલે છે ને એ પ્રવાહમાં હાલો તો કે લગભગ વાંધો ના આવે. એટલે આ મારો વિષય નથી ને હું કહીએ ના શકું, એમાં બહુ નાનો પડો, બહુ મોટા ધુરંધરો ને એનો પ્રશ્ન છે ને એ જવાબ દેતા હોય કે આ થયું ના થયું ને આપણું, હું નાનો માણસ છું એ બાબતે. આ બાબતનું મને હું હમણાં કીધું એમ કે મારો વિષય નથી.
જી જી જી. ખાસ કરીને આ નરેન્દ્રસિંહના પપ્પા, એના પિતાજી લગભગ આઠ વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે, એના મોટા પુત્ર છે, પરંતુ મીડિયાથી દૂર જ રહે છે પહેલાંથી જ. પરંતુ આજે આજનો આ વિશેષ દિવસ છે અને વિશેષ આયોજન રાખ્યું છે, ત્યારે આપણે એની સાથે ચર્ચા કરી રહ્યા છીએ અત્યારે કે અ, ધાર્મિક વ્યક્તિ તો એનું આખા અ, પરિવારમાં છે. આ ત્રીજી ચો ત્રીજી પેઢી છે અને એના દીકરા પણ અત્યારે ધાર્મિક છે. અને ખાસ કરીને આપણા પુરાણોમાં લખ્યું છે કે એક પેઢી કમાય, બીજી પેઢી ખાય અને ત્રીજી પેઢી જો એ રસ્તે ચાલે તો એનું ઉત્તરોત્તર આગળ વધે. પરંતુ આ નરેન્દ્રભાઈના દીકરા, એના મોટા ભાઈ, બીજા માંડણભાઈના છોકરા છે એના દીકરા, આ બધાય પણ એટલે કે ચોથી પેઢી અત્યારે ધાર્મિકતા અને વાતાવરણમાં આગળ છે. નરેન્દ્રસિંહ, ખાસ કરીને આજનો સવારથી તમે યજ્ઞ અને અત્યારે સમૂહ પ્રસાદ છે, આજ રાતના ભજન છે, તો છેલ્લો તમે આમંત્રણ આપી દો કે આજુબાજુના કે ઓખા મંડળમાં આપણે વસે છે અથવા જામનગરના મિત્ર છે, ક્યારે શું આયોજન છે?
બસ આયોજન હાલ પ્રસાદ તો ચાલુ જ છે, મહાપ્રસાદ જે સાંભળે છે કદાચ અત્યારે, બાકી સાંજના તો ભ- ભજનનું આયોજન છે જ છે. સાંજના એ એમાંય જાહેર જનતાને મારો તમારા માધ્યમથી આમંત્રણ છે કે આવો, જેનો જ્યાં સુધી આ વિડીયો પહોંચે તો પધારો અને અ, ભજનનો લાભ લ્યો, સાંજના આવો પ્રસાદ લ્યો અને શિવ શિવ જય દ્વારકાધીશ.
તો આ હતા આપણી સાથે નરેન્દ્રસિંહ પબુભા માણેક અને રાવલસર ગામે જામનગર પાસે આજે અ, ભગવાન રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે અયોધ્યામાં થઈ ગઈ છે ત્યારે અહીં પણ અ, વિશેષ પ્રકારના ઘણા બધા કાર્યક્રમોનું આયોજન કરેલ છે. હું બુધાભા ભાટી, dwarka today, Ravalsar, Jamnagar.